ઓમ નમો નારાયણાય. શ્રીમદ્ ભાગવત તૃતીય સ્કંદ, અધ્યાય છઠ્ઠો, વિરાટ સૃષ્ટિ અને આદિ દૈવાદિ ભેદ. ઋષિવાચ ઋષિર્વાચ ઇતિ તાસાં સ્વશક્તિનાં સતીનામ સમેત્ય સહ પ્રસુપ્તલોકતંત્રણામ નિશામ્ય ગતિમીશ્વરઃ. મૈત્રેય ઋષિ બોલ્યા, એ પ્રમાણે પોતાની શક્તિરૂપ તે મહત્તત્વ વગેરે કે જેઓ એકબીજા સાથે નહીં મળતા જુદા જુદા રહ્યા હતા અને વિશ્વ રચવા અને વિશ્વ અને વિશ્વ રચના કરવા અસમર્થ હતા, તેઓની સ્થિતિ જોઈ અનંત લીલાવાળા ભગવાને કાળથી જાગ્રત થનારી માયાશક્તિ ધારણ કરી તે ત્રેવીસે તત્વોના સમુદાયમાં અંતર્યામી સ્વરૂપે એક જ વખતે પ્રવેશ કર્યો. આ ત્રેવીસ તત્વો છે એ સંખ્યા પ્રમાણે મહત્તત્વ, અહંકાર, પાંચ ભૂતો, પાંચ તન્માત્રાઓ અને અગિયાર ઇન્દ્રિયો, કુલ મળીને ત્રેવીસ. ફરી વખત, કાળથી જાગૃત થનારી માયાશક્તિ ધારણ કરી તે ત્રેવીસે તત્વોના સમુદાયમાં અંતર્યામી સ્વરૂપે એક જ વખત પ્રવેશ કર્યો. એ રીતે ક્રિયાશક્તિથી તે તત્વોમાં પ્રવેશ કરી ભગવાને તેઓમાં લીન થયેલી ક્રિયાશક્તિને જાગૃત કરી અને જુદા જુદા રહેલા તત્વોને એકઠા જોડ્યા. પછી ઈશ્વરથી પ્રેરણા પામેલા તે ત્રેવીસ તત્વોમાં ક્રિયાશક્તિ જાગી એટલે તેઓએ પોતાના અંશોથી વિરાટ શરીર ઉત્પન્ન કર્યું. વળી પોતાના પરમેશ્વરે પ્રવેશ કર્યો હતો, તેથી તે સર્વ તત્વો પરસ્પર મળી પોતપોતાના અંશથી પરિણામ પામ્યા અને વિરાટ શરીરના આકારમાં પ્રકટ્યા, જેમાં સ્થાવર જંગમ સર્વ લોકો રહ્યા છે. તેથી તેજોમય તે વિરાટ પુરુષે પોતાની અંદર રહેલા સર્વ જીવો સાથે બ્રહ્માંડમાં એક હજાર વર્ષ સુધી જળની અંદર વાસ કર્યો. પછી જગતને સર્જનારા પૂર્વોક્ત તત્વોના કાર્યરૂપ વિરાટ પુરુષે જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ તથા ભોક્તૃશક્તિ એટલે કે આત્મશક્તિ યુક્ત હોય પોતે જ પોતાના એક રૂપે, દસ રૂપે ને ત્રણ રૂપે વિભાગ કર્યા. એ વિરાટ પુરુષ સમગ્ર પ્રાણીઓના આત્મા પરમાત્માના અંશરૂપ અને પરમાત્માનો પ્રથમ અવતાર છે, જેમાં સર્વ પ્રાણીઓ રહેલા જણાય છે. આ આવા શક્તિયુક્ત હોવાથી જ વિરાટ પુરુષ પોતાની આત્મશક્તિથી અધ્યાત્મ, અધિદેવ અને અધિભૂત એમ ત્રણ પ્રકારના પ્રાણ રૂપે દસ પ્રકારના અને હૃદયયુક્ત ચૈતન્ય સ્વરૂપે એક પ્રકારના થયા છે.
જેમને ઇન્દ્રિય જ્ઞાન પહોંચી શકતું નથી એવા પરમેશ્વર જગતને સર્જનારા એ ત્રેવીસ તત્વોની પૂર્વોક્ત પ્રાર્થના ધ્યાનમાં લઈ તેઓને વિવિધ આજીવિકા મેળવી આપવા પોતાની ચૈતન્ય શક્તિ વડે વિરાટ શરીર વિશે હું આવી રીતે કરીશ એવો વિચાર કર્યો. તે પછી ભગવાનની દ્રષ્ટિના વિષયભૂત થયેલા એ વિરાટ પુરુષમાં સૂર્ય આદિ દેવોના કેટલાક સ્થાનો થયા તે હું કહું છું, સાંભળો. હે એ વિરાટ પુરુષને પ્રથમ મુખ થયું, એટલે કે પોતાના સ્થાનમાં લોકપાલ અગ્નિએ પોતાની શક્તિ વાણી સાથે પ્રવેશ કર્યો કે જે વાણી વડે જીવ શબ્દનો ઉચ્ચાર કરે છે. પછી એમને તાળવું થયું, એટલે તેમાં લોકપાલ વરુણદેવે પોતાની શક્તિ જીહ્વા સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ રસ લે છે. પછી તે વ્યાપક પુરુષને બે નાસિકા સ્થાન થયા, તેમાં ઘ્રાણેન્દ્રિય નામની શક્તિ સાથે બે અશ્વિન કુમાર દેવોએ પ્રવેશ કર્યો, જેથી જીવને ગંધનું જ્ઞાન થાય છે. પછી એ સમર્થ પુરુષના બે નેત્રસ્થાન થયા, જેમાં ચક્ષુ ઇન્દ્રિય નામની શક્તિ સાથે લોકપાલ સૂર્યે પ્રવેશ કર્યો, જેથી જીવને રૂપોનું જ્ઞાન થાય છે. પછી એને ત્વચા સ્થાન થયું, તેમાં લોકપાલ વાયુએ પ્રાણની પેઠે આખા શરીરમાં વ્યાપી રહેલી ત્વચા ઇન્દ્રિય નામની શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને સ્પર્શનું જ્ઞાન થાય છે. પછી એને બે કાનરૂપી સ્થાન થયા, તેમાં દિશાઓએ પોતાની શક્તિરૂપ શ્રોત્રેન્દ્રિય સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને શબ્દનું જ્ઞાન થાય છે. પછી એને ચામડીરૂપ સ્થાન થયું, તેમાં ઔષધિઓએ પોતાની શક્તિરૂપ રૂવાટા સાથે પ્રવેશ કર્યો, જેથી જીવને ખણજનું જ્ઞાન થાય છે. પછી એ પુરુષને લિંગરૂપી સ્થાન થયું, તેમાં પ્રજાપતિ દેવે પોતાના વીર્યરૂપ અંશ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ વિષયાનંદ ભોગવે છે. પછી એને ગુદાસ્થાન થયું, જેમાં લોકપાલ મિત્રદેવે પાયુ નામની ઇન્દ્રિયરૂપી શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ મળત્યાગ કરે છે. પછી એને હાથરૂપી સ્થાન થયું, તેમાં સ્વર્ગપતિ ઇન્દ્રે લેવડ દેવડ કરવા રૂપી પોતાના અંશ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ આજીવિકા મેળવે છે. પછી એ પુરુષને ચરણરૂપી સ્થાન થયું, તેમાં લોકેશ્વર વિષ્ણુએ પોતાના અંશરૂપ ગમન શક્તિ સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ જવા યોગ્ય સ્થાને જાય છે. પછી એને બુદ્ધિ સ્થાન થયું, તેમાં નિશ્ચયાત્મક જ્ઞાન કરવાની શક્તિરૂપ બોધ સાથે બ્રહ્મદેવે પ્રવેશ કર્યો, જેથી જીવને નિશ્ચય કરવા યોગ્ય પદાર્થોનું નિશ્ચયાત્મક જ્ઞાન થાય છે. પછી હૃદય સ્થાન થયું, તેમાં ચંદ્રદેવે પોતાના અંશરૂપ મનની સાથે પ્રવેશ કર્યો, જેથી જીવ સંકલ્પ વિકલ્પ વિકાર પામે છે.
પછી એને અહંકાર સ્થાન થયું, જેમાં અહંકાર વૃત્તિ નામની પોતાની શક્તિ સાથે રુદ્રદેવે પ્રવેશ કર્યો, જેથી જીવને ક્રિયા પ્રાપ્ત થાય છે. પછી એને ચિત્ત સ્થાન થયું, તેમાં પોતાની ચેતન શક્તિ સાથે બ્રહ્મદેવે પ્રવેશ કર્યો, જેથી જીવ વિજ્ઞાન પામે છે. પછી એ વિરાટ પુરુષના મસ્તકમાંથી સ્વર્ગ થયું, બે ચરણોમાંથી પૃથ્વી થઈ અને નાભીમાંથી આકાશ થયું. જેઓમાં ત્રણ ગુણોના પરિણામરૂપ દેવો, મનુષ્ય વગેરે દેખાય છે. દેવોમાં સત્વગુણ અધિક છે, તેથી તેઓ સ્વર્ગમાં વસ્યા અને યજ્ઞ વગેરેથી વ્યવહાર કરનારા મનુષ્યો તથા તેઓના સાધનરૂપ ગાય, ઘોડા વગેરે પ્રાણીઓ રજોગુણી સ્વભાવને લીધે પૃથ્વી પર વસ્યા. તેમ રુદ્રના પાર્ષદ ભૂત વગેરેના સમુદાયો ત્રીજો તમોગુણી સ્વભાવને લીધે તથા પૃથ્વીની વચ્ચે ભગવાનની નાભીરૂપ આકાશમાં વસ્યા. હે કુરુશ્રેષ્ઠ વિદુરજી, એ વિરાટ પુરુષના મુખમાંથી વેદો ઉત્પન્ન થયેલા હોવાથી જ બ્રાહ્મણો વર્ણોમાં મુખ્ય અને ગુરુ રૂપે ગણાય છે. સર્વનું પાલન કરવારૂપ ક્ષાત્ર વૃત્તિને અનુસરનારા ક્ષત્રિયો એ વિરાટ પુરુષના બાહુઓમાંથી ઉત્પન્ન થયા. એ ક્ષત્રિયો વિષ્ણુના અંશરૂપ હોય ચોર વગેરેના ઉપદ્રવોથી સર્વ ગુણોની રક્ષા કરે છે. એ સમર્થ વિરાટની પુરુષની બે સાથળોમાંથી લોકોની આજીવિકાના કારણરૂપ ખેતીવાડી વગેરે ઉદ્યોગો ઉત્પન્ન થયા અને વૈશ્ય વર્ણ પણ તે વિરાટની બે સાથળોમાંથી ઉત્પન્ન થયો. તે ખેતીવાડી રૂપ પોતાની આજીવિકા વડે સર્વ લોકોની આજીવિકા સિદ્ધ કરે છે. તેમ એ વિરાટ પુરુષના બે ચરણમાંથી ધર્મની સિદ્ધિ માટે સેવાવૃત્તિ ઉત્પન્ન થઈ અને તે સેવાવૃત્તિ માટે શુદ્ર પણ વિરાટના બે ચરણોમાંથી જ પૂર્વે ઉત્પન્ન થયા છે, જે શુદ્રોની સેવાવૃત્તિથી ભગવાન પ્રસન્ન થાય છે. પૂર્વોક્ત આ વર્ણો ચિત્ત શુદ્ધિ માટે પોતપોતાના ધર્મોથી પોતાના ગુરુ શ્રી હરિનું શ્રદ્ધાપૂર્વક પૂજન કરે છે, કારણ કે પોતપોતાની આજીવિકા સાથે તેઓ શ્રી હરિથી જ ઉત્પન્ન થયા છે. હે વિદુરજી, કાળ, ધર્મ અને સ્વભાવરૂપ શક્તિવાળા ભગવાનની યોગમાયાના બળથી આ વિરાટ સ્વરૂપ ઉત્પન્ન થયું છે. તેથી એ વિરાટ સ્વરૂપનું સંપૂર્ણ વર્ણન કરવાની ઈચ્છા પણ કોણ કરી શકે? તો પણ હે વિદુરજી, શ્રી હરિથી ભિન્ન બીજા વિષયોનું વર્ણન કરવાથી મલિન થયેલી મારી વાણીને પવિત્ર કરવા મેં ગુરુમુખે જે પ્રમાણે સાંભળેલ છે તે પ્રમાણે મારી બુદ્ધિ અનુસાર શ્રી હરિની કીર્તિ હું તમને કહીશ.
વિદ્વાનો કહે છે કે ઉત્તમ કીર્તિવાળા પુરુષોના મુકુટરૂપ ભગવાનના ગુણાનુવાદ ગાવા એ જ પુરુષોના વચનનો મુખ્ય લાભ છે, અને વિદ્વાનોએ વર્ણવેલા ભગવાનની કથારૂપ અમૃત વિશે કાનનો ઉપયોગ કરવો એ જ પુરુષોના કાનનો મુખ્ય લાભ છે. હે વત્સ, આદિકવિ બ્રહ્માએ હજારો વર્ષોના અંતે યોગથી પરિપક્વ થયેલી બુદ્ધિથી પણ શું પરમાત્માનો મહિમા જાણ્યો છે? અર્થાત નથી જાણ્યો. માટે ભગવાનની માયા તો માયાવી પુરુષોને પણ મોહ પમાડનારી છે. પરમાત્મા પોતે પણ પોતાની એ માયાની ગતિને જાણતા નથી, કેમ કે તે માયા અનંત છે, તો બીજાઓ તો ક્યાંથી જ જાણે? જેમને જાણવા તત્પર થયેલા વાણી અને મન પણ તેમને જાણ્યા વિના જ પાછા ફરે છે. એટલું જ નહીં, પણ અહંકારના અધિષ્ઠાતા રુદ્રદેવ અને તે ઇન્દ્રિયોના અધિષ્ઠાતા બીજા દેવો પણ જેમને જાણી શકતા નથી તે ભગવાનને નમસ્કાર જ હો. યતો પ્રાપ્ય નિવર્તન્તે વાચશ્ચ મનસા સહ અહં ચાન્ય ઇમે દેવતાસ્તસ્મૈ ભગવતે નમઃ. ઇતિ શ્રીમદ્ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ વિષય અધ્યાય છઠ્ઠો સમાપ્ત. અધ્યાય સાતમો આવશે, જીવાત્મા બ્રહ્મ સ્વરૂપ જ છે, છતાં તેને અવિદ્યા સાથે સંબંધ કેમ?